નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વોનો આતંક વધતો જોવા મળતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય એક્શનમાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ રાજ્યના ડીજીપીએ આગામી 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા આદેશ આપ્યો છે. આ માટે તમામ પોલીસ કમિશનરો, રેન્જ વડા અને જિલ્લા પોલીસ અધિક્ષકો સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા તાકીદે બેઠક યોજી હતી. આ બેઠકમાં રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા કડક સૂચના આપવામાં આવી છે. આ યાદીમાં શરીર સંબંધી ગુના, ખંડણી, ધાક ધમકી, મિલકત સામેના ગુના, દારૂ જુગારનો ગેરકાયદે ધંધો, ખનીજ ચોરી અને જનતામાં ભય ફેલાવનારા તત્વોનો સમાવેશ કરવા આદેશ કરાયો છે. આ નિર્ણયનું તાત્કાલિક અમલીકરણ કરી કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા પણ સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં યુવાનોના કેનાલ અને તળાવમાં ડૂબવાની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ધૂળેટીના દિવસે ભરૂચમાં ચાર અલગ અલગ સ્થળે પાંચ યુવાનો ડૂબ્યા, જેમાંથી માત્ર એકનો મૃતદેહ મળ્યો હતો. તે ઉપરાંત અમદાવાદ, વડોદરા અને રાજકોટમાંથી પણ આવી ઘટનાઓ સામે આવી છે. રાજકોટના લોઠડા તળાવમાં ત્રણ યુવકો નહાવા ઉતર્યા, જેમાંથી અર્જુન મકવાણા નામના યુવકનું મોત થયું, જ્યારે બે યુવકો બચી ગયા. અમદાવાદ જિલ્લાના ધોળકાના સરોડા ગામ પાસે નર્મદા કેનાલમાં બે યુવાનો ડૂબ્યા. ભાત ગામ નજીક કેનાલમાં નહાવા દરમિયાન એક યુવાનનો પગ લપસી જતા તે ડૂબ્યો અને તેને બચાવવા ગયેલો અન્ય યુવાન પણ ડૂબી ગયો. આ બંને યુવાનો મૂળ ઉત્તર પ્રદેશના હતા અને ભાત ગામે રહેતા હતા. સ્થાનિક લોકોએ શોધખોળ કરી એક યુવાનનો મૃતદેહ મેળવ્યો, જ્યારે બીજા યુવાનની શોધ ચાલુ છે. ડૂબેલા યુવાનોમાં 14 વર્ષીય નકુલ કૃષ્ણલાલ પાસીનો મૃતદેહ મળી આવ્યો, જ્યારે 30 વર્ષીય મનોજ શિવલાલ પાસીની શોધખોળ હજુ ચાલી રહી છે. આ ઘટનાઓ ઉનાળામાં ગરમીથી રાહત મેળવવા તળાવ કે કેનાલમાં નહાવા જતા લોકો માટે ચેતવણીરૂપ છે. રાજકોટની ઘટનામાં પોલીસ, 108 અને ફાયર બ્રિગેડે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી.